નમસ્કાર. ખાંભા પાસે એસએમસીના દરોડા. 31stની ઉજવણીમાં પાર્ટીના પ્લાન પર એસએમસીએ દરોડા પાડી પાણી ફેરવી દીધું. વિદેશી દારૂની 12,726 બોટલ ઝડપાઈ. ખાંભાના નાના વિસાવદર ગામે એસએમસીએ દરોડા પાડીને 31 ડિસેમ્બરની ઉજવણી કરવા માટે મંગાવેલો વિદેશી દારૂ ઝડપાયો. ન્યૂ યરની પાર્ટી થાય એ પહેલાં જ એક ટ્રક અને ત્રણ પિકઅપ ગાડીમાંથી વિદેશી દારૂની 12,726 બોટલ ઝડપાઈ. ચાર વાહનો સાથે Bhavnagar જિલ્લાના ગારિયાધારનો તનવીર નાસિક હુસૈન નામનો શખ્સ ઝડપાયો. એસએમસી દ્વારા 16 શખ્સો સામે ગુનો નોંધવામાં આવ્યો અને 1,04,69,000નો મુદ્દામાલ કબજે કરાયો. Mr.GujaratNews, SatyaniSaatheSpashtVaat. રિપોર્ટર સરફરાઝ ખોખર, અમરેલી.